ડુંગરી પોલીસની ટીમે ડુંગરી ઓવરબ્રિજ પાસેથી ઇનોવા ક્રિસ્ટા કારમાં લઈ જવાતો 1,02,000 રૂપિયાના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. 12 એપ્રિલ શનિવારના રોજ 3:45 કલાકની ડુંગરી પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદની માહિતી અનુસાર, ડુંગરી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે એક ઇનોવા કાર નંબર GJ 06 BX 493માં દારૂ ભરી ચાલક સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે ડુંગરી પોલીસની ટીમે ડુંગરી ઓવરબ્રિજ પાસે ટ્રાફિક જામ કરી કાર આવતા કારને ઊભી રાખવા માટે ઇશારો કરતા કાર ચાલકે કાર સાઈડે ઊભી રાખી હતી. પોલીસની ટીમે કારમાં તપાસ કરતા કારમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની ટીમે કાર અને ચાલકને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 10 લાખ, 756 નંગ વિદેશી દારૂ જેની કિંમત 1,02,000, એક મોબાઈલ ફોન જેની કિંમત 2,000 મળી કુલ 11,04,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક શૈલેષભાઈ ભગવાનદાસ ઠાકોર સામે ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.